ના, હું તો સારું દઈને આવ, પણ મને તો હળે હળે જાય ને ક્ષેત્ર હમું તો હવે. ઓ, અમે ખેતરમાં કશું ઉજ્યું જ છે ને, બે ત્રણ દાડે હવે આ તો બળી.
બીજા થાક લાગીને વાગમ પ્યાર રહી ગઈ. ચીરો હતો એટલે, ચીરો હતો એટલે મારું બાર્યું બાર્યું થઈ ગયું લ્યા.
અલા, મન કાઢો, મા પગ ફસાઈ ગયો, મન કાઢો.
એ છોકરા, વન કાઢજે લ્યા.
મા પગ ફસાઈ ગયો.
તોડી નાખી જોયો.
અરે કાકા, તમે વચ્ચે એમ પણ હું શું કરું?
વચ્ચે કોણ આવી છે? તમે આટલે હતા તો કટ મારવાનું કર્યું તું મને.
પણ હું કટ નતો મારતો, એ તો જોક આવી ને એટલે તમે હમું બોલો તો હું હાથે કરીને તમને નહીં છોડ્યું.
તો અમન વાજી એનું શું તાની?
તો તમારો ખર્ચો લેવાનો તો મારે આ ચેન ની બેન બધું ભઈ ગયું.
મારા પગ ભાજેલાની પૈસાનું મન.
પણ મારે તો પગ એવું હેઠો ના થતો.
તમારે હેઠળ તો હું તો પેલા બાવળે પડ્યો હતો.
અચ્છા, પણ એ તો સારું કર્યું તમે થોડા આખા જતા રહ્યા ને તમારા પગ ભઈ ગયો.
તો
આ જો આમાં પંખો બંખો બધું આ ભઈ ગયું જ છે.
હવે કાકા ભત્રીજા મામું નહીં પડવાનું, નકર મજા નહીં આવે પાવ.
તો પછી તમારે કાકો ભત્રીજા તો પછી અમારે શી ગુંડા પાવ?
હા, તો હાદી લેજે, ખબર પડે તાણી.
હા, તે અમે કેટલા લાવશે અમે વરાગજો અમારો આ બધું હવે અમુ થઈ ગયું. હું માર બે ભાઈ મેલું આબુ જ રહેવાનું. હેડો, ચા પીવા આબુ જ કરે.
ના, હું ચાલે પીતો.
હારું હેડો.
પેલા ભાઈને આપણે મીરા પેલા ભાઈ દેખાતા નહીં કઈ.
આ પેલા રહ્યા કે?
હીરા દેશી.
ઓય.
હા, હેડો. આ તમે જ ને?
તમે રણુજા વાળા?
ઓય ઓય, આ રોડે તના તમારા મોટા ભાઈએ કીધું હતું કે તમે બે આવો છો.
અમારે ચાંદનું રણુજા જાવું હતું પણ મેળ નતો પડતો, એટલે હવે તમે આવી ગયા એટલે અમે હવે જા.
આપણે રોમાપીરનો હુકમ થઈ ગયો એટલે હથવારો મળી એટલે આપણે રણુજા હેડ.
જય.
અલા ભાઈ, રાત એને જોખમ બોલાવશે. આપણે રાત્રે કરી જ હતી. હા ભાઈ, જો હા ભાઈ, જતા રહો તમે, આપણે જતા. કોણ છો?
અમે રોમાપીરે જવા વાળા.
રણુજા જાવ અમે.
અરે ભાઈ, આપણે મોનતા નથી મોનેલી.
હવે આપણે ખીજામાં પૈસા પડ્યા એટલે જતા રહીએ.
સર, આપણે ઘેર જઈને આપણે ગમે આપણે મનાંગે શેરી હેડો.
તમારે આવવાનું જ છે ને?
ઓવે.
બોલો રોમાપીરની બોલો રોમાપીરની બોલો રોમાપીરની
જય. જય. જય.
હા, અમે જતા હતા, તમે જઈને.
હા, અમે જઈને
હા, રોડો તમે જતા.